નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે.
તો મિત્રો, આજે હું તમારા માટે એક ન્યૂઝ લઈને આવી છું. તે છે સરકારી કર્મચારી ઉપર સરકાર ખૂબ જ વરસશે, મકાન ભાડા ભથ્થામાં વધારો કરવાની વિચારણા કરી રહી છે મિત્રો. તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરવાની જાહેરાત કરવામાં આવી હતી, જે બાદ ટૂંક સમયમાં જ સરકારી કર્મચારીઓ માટે વધુ એક સારા સમાચાર મળી શકે છે. હકીકતમાં રાજ્ય સરકાર પોતાના કર્મચારીઓને મકાન ભાડાના ભથ્થામાં વધારો કરવાની વિચારણા કરી રહી છે મિત્રો. મોંઘવારી ભથ્થામાં વધારો કર્યા બાદ ભૂપેન્દ્ર પટેલ સરકાર સરકારી કર્મચારીઓના મકાન ભાડા ભથ્થામાં પણ વધારો કરવાની વિચારણા કરી રહી છે મિત્રો. આ બાબતે ટૂંક સમયમાં મોટો નિર્ણય આવી શકે છે મિત્રો. ખૂબ જ સારા સમાચાર છે સરકારી કર્મચારીઓ માટે. તો મિત્રો, તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો. ધન્યવાદ.